હેલો મિત્રો, બધા કેમ છો? મજામાં ને? તો સવારના વાગી ગયા છે 10 ને વ્લોગ ચાલુ કર્યો છે. તો તમે બધા મજામાં છો એ આશા સાથે નવો વિડીયો ચાલુ કર્યો છે. તો દર્શન સાયકલ ધોવે છે, અહીંયાથી આપણે ચાલુ કરી. સાયકલ દોસ્ત. હાથ બધા ક્યાં? Welcome ભાઈ.
મિત્રો, ઓય, તો હેલો મિત્રો, છે ને તો હમણાં આ છે ને જેમાં હું સાયકલમાં બેઠો ને એ સાયકલ પહેલા મારા ભાઈને હતી, હવે મારી થઈ ગઈ. અને એ તો કેમ કે હજી હું નનકો હતો ને ત્યારે ત્યારની જો મીમુભાઈની એ મોટી સાયકલ લઈ ને આ મારી થઈ ગઈ.
હવે આ તારી થઈ ગઈ ને?
હા, હું હલાવવા નથી નહીં દેખાડું, કેમ કે હું અમુક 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 સ્ટેપમાં તો પડી જાઉં.
પગ હજી પહોંચતા નથી.
પોગી તો જાય, દેખાતું નથી. આ દ્રાવો ગાઈસ. પાંચ પેડલ મારે.
હા, એમ હકાવાય જો.
હાલો ભાઈ, હું સાયકલ હકાવું.
બસ બસ, ઊભી રાખી દે. શું કલબલાટ હાલે દેખાડો? છોકરાઓ રમે જો. ઓય, શું દેખાડો હાલે? તો મિત્રો, જોવો તમે, આ બિમલ 5:15 વાગ્યે બપોરનું જમવા બેઠો છે.
નિશાળેથી આવ્યો ને એટલે.
પરીક્ષાથી એટલે ભાગ નહોતો લઈ ગયો. હવે નિશાને એના મમ્મી ઉપર કંઈક કામ કરે છે. તો પાણી મંગાવ્યું છે તો આપણે પાણી લેવા જઈએ. પાણી પીવું છે તો શું કરે છે જોઈએ આપણે ઉપર. વિમલ અહીંયા વાંચે છે. હાલો, તડકો લાગ્યો ને તો પીઓ પાણી. નિશા, તડકો લાગ્યો ઉપર?
ધાબુસાફ કરે છે, હાલો.
આકડા બગડે, લોટ થઈ ગયો.
ધાબુ સાફ કરવા મિત્રને ન બોલાવવાના હોય, ખાવાનું કાંઈક હોય તો જ કહેવાનું હોય.
હાલો, તમે તો સાફ કરવા હાલો, તમને કઈ.
મને કયો છે એમ?
હા, મિત્રોને.
પાણી દેવા તો આવ્યો હું.
સાફ સુફ કરવું ને.
પાણી પીવાનું તારે? તારે પીવું પાણી? ઠંડીમાં આપણે આ લાકડા કાપ્યા હતા, એમાંથી આવો ચણાના લોટ જેવો ભૂકો નીકળે છે. હજી આમાંથી અડધા લાકડા નહીં બૈરાય, અડધા બૈરાય છે. અહીંયા પડ્યા આટલા. નારિયેલ આટલા પી નાખ્યા. જે આખો ખૂણો લાકડાનો ભર્યો હતો. 2 કિલો ચણાનો લોટ નીકળ્યો છે નિશામાંથી. આ 5 કિલોની ડોલ ભરાઈ ગઈ. જો મિત્રો, આ બિમલ અહીંયા વાંચે છે. હવે એનું ચોપડીમાં તો ધ્યાન નથી. બિમલ, ચોપડીમાં ધ્યાન હે તારું? નિબંધને એમ તો પાકો કરી નાખ્યો, મારી સામે બોલ્યો. હો આર્યન, સૂરજ આથમવાનો ટાઈમ થઈ ગયો છે અને આકાશ કેસરી કેસરી થઈ ગયું છે એકદમ, જાણી રેતી ભરી હોય ઉપર દરિયા જેવું. આલી બાજુ એકદમ પ્લેન છે વાદળ. હા વિમલ?
હા, અલગ અલગ હવા.
ઓલાની પાલટી હે.
હા, ગગ ગોલો.
હાલો બોલો ખાવા.
ગલો ગલો.
હલો ગોલો ખાવા.
હા, દર્શન, તારો બર્થડે કા?
હા.
ચોકલેટ. જો મિત્રો, 15મી એપ્રિલનો આ દર્શનનો બર્થડે છે આજ તો.
તમે મને તો ઓળખતા જઈશો, મારું નામ દર્શન છે, મારો બર્થડે 6 વર્ષ પૂરા થયા.
પૈસા.
પૈસા નથી. Hello guys, welcome to my new channel.
આપણે આબુને ખવડાવશું કેક.